વિશ્વ યોગ દિવસ નિમિત્તે શ્રી કેશવ સરસ્વતી વિદ્યા મંદિર નખત્રાણા ખાતે ઉજવણી કરવામાં આવી. વિશ્વ યોગ દિવસ નિમિત્તે આજરોજ વિદ્યા ભારતી ગુજરાત પ્રદેશ સંલગ્ન સંચાલિત સ્કૂલ શ્રી કેશવ સરસ્વતી વિદ્યા મંદિર નખત્રાણાના આચાર્ય શ્રી મધુસૂદન તિવારી દ્વારા યોગ અને પ્રાણાયામનો પ્રોગ્રામ સ્કૂલ મધ્યે રાખવામાં આવ્યો હતો, જેમાં બસો વિદ્યાર્થી અને દસ શિક્ષકો હતા. સાથોસાથ દીપ પ્રાગટ્ય માટે વિશ્વ હિન્દુ પરિષદ માતાના મઢ જિલ્લા અને નખત્રાણા નગર ટીમને આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું, જેમાં વિશ્વ હિન્દુ પરિષદ માતાના મઢ જિલ્લામાંથી સોનલબેન શેઠિયા અને હિરેનભાઈ ભાનુશાલી આવ્યા હતા અને નખત્રાણા નગરમાંથી અનુરાધાબેન તિવારી અને ઘણા બધા લોકો હાજર રહ્યા હતા. Report by Premji Badiya, Kutch Care T V News, મોટી વિરાણી, તાલુકો નખત્રાણા.